આજના રાજકારણ વિશે ચિંતાઓ સાથે વ્યથાઓ વ્યક્ત કરતા ડોક્ટર ભરતભાઈ કાનાબાર. અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારે ટ્વીટ મારફતે વ્યથાઓ વ્યક્ત કરી. રાજકારણમાં હોદ્દાઓ પર રહી પ્રમાણિકતા જાળવી રાખવાનો ધર્મ બહુ ઓછા લોકો નિભાવી શકે છે અને આ પ્રજાતિ લગભગ નામશેષ થવાને આરે છે. ગુજરાતના સદભાગ્યે રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી આવા દોષિત વાતાવરણમાં પણ દિલને શાંતા આપે તેવો સુખદ અપવાદ છે. મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં લોકોના અણઉકેલ પ્રશ્નો માટે તેઓ અધિકારીઓને ખખડાવી નાખે છે. જે પોતે ચોખ્ખા રહી શક્યા હોય તે જ આટલી ખુમારી બતાવી શકે. નાગરિક તરીકે આપણી ઉણપ એ છે કે આપણે ભ્રષ્ટ લોકોનો જાહેરમાં વિરોધ કરી શકતા કે નથી આપણે પ્રમાણિક લોકોને ખુલ્લા મને બિરદાવી શકતા. ડોક્ટર ભરતભાઈ કાનાબારે આજના ભ્રષ્ટાચારી રાજકીય નેતાઓ પર ટ્વીટ મારફતે નિશાન તાક્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંવેદનશીલ સાથે નિષ્ઠાવાન રાજનેતા ગણાવતા ડોક્ટર ભરતભાઈ કાનાબાર.